જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ, સતનારાયણ ભગવાનની જય. આજે આપણે સત્યનારાયણનો શેરો બનાવશું. એના માટે જો આપણે અહીંયા ઘી લેશું 250 ગ્રામ. સરસ ચોખ્ખું ઘી છે ઘરનું. આપણે 250 ગ્રામ ઘી લઈ લેશું. આપણે જો આ 250 ગ્રામ લોટ લઈ લેશું. 250 ગ્રામનો વાટકો છે, 250 ગ્રામ લોટ લઈ લેવાનો છે અને સારી રીતે ધીમા ગેસ ઉપર આને શેકવાનો છે. અને હમણાં ઓલું ગીત નીકળ્યું છે ને, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, હાલો બધા શેરો ખાવા. સરસનો સત્યનારાયણ ભગવાનની પ્રસાદી હોય એટલે મીઠી જ હોય. આને જો આપણે સરસનો ધીમા ગેસ ઉપર સરસનો સારી રીતે શેકી લેવાનો. ચાલો બધા ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો સરસનો શેકવાનો છે સારી રીતે. હવે જો આને આપણે સરસનો શેકી લેવાનો છે. આપણે થોડોક રાતાશ પડતો થઈ ગયો છે, હજી આને શેકશું સારી રીતે. એ હાલો ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, ગરમા ગરમ શીરો, શીરો, શીરો. હવે જો આપણે આમાં દૂધ નાખી દેશું. સત્યનારાયણ ભગવાનની પ્રસાદી હોય એટલે આમાં દૂધ હોય જ. અને આપણે આમાં 250 ગ્રામ ખાંડ નાખશું, 200 ગ્રામ જેટલી. અને આપણે જો આમાં કાજુ, બદામ અને દ્રાક્ષ નાખી દઈશું અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. અને થોડોક આપણે એલચીનો પાવડર નાખશું ફ્લેવર માટે. હવે આપણે બધું આ મસ્તનું સરસનું મિક્સ કરી લેશું. ચાલો બધા સત્યનારાયણ ભગવાનની પ્રસાદી લેવા આવી જાઓ. આપણે જો શેરાને સારી રીતે હલાવવાનો અને પછી ઘી છૂટું પડે એટલે આપણો તો મસ્તનો ગરમા ગરમ શીરો તૈયાર થઈ જાય. અને સત્યનારાયણ ભગવાનની પ્રસાદી હોય એટલે મીઠી તો હોય જ ને. આપણે જો આ સત્યનારાયણ ભગવાનનો પ્રસાદ બનીને તૈયાર થઈ ગયો છે શીરાનો. તમને.